Mumbai ના ધારાવીમાં મહેબૂબ એ સુભાનિયા મસ્જિદના ગેરકાયદેસર બાંધકામ તોડવા ગયેલા બીએમસી કર્મચારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું. ત્યારબાદ મસ્જિદ સમિતિએ ગેરકાયદેસર ભાગને તોડી પાડવા માટે બીએમસી સાથે 7 દિવસનો સમય માંગ્યો હતો. હવે મસ્જિદ સમિતિ પોતે જ તે ગેરકાયદેસર ભાગને તોડી પાડવાનું શરૂ કરી રહી છે. આ કેસમાં પોલીસે સરકારી કામમાં અવરોધ, રમખાણો અને સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવા બદલ અત્યાર સુધીમાં 3 લોકોની ધરપકડ પણ કરી છે.
धारावीतील अनधिकृत सुभानिया मस्जिद तोडण्याची सुरुवात झाली आहे. हे तोडकाम उद्धव ठाकरे सेना नेते आणि काँग्रेसचा मुस्लिम अनुनयीकरणचं लांगून चालनचं पाडकाम होत आहे. डिमोलिशन लँड जिहादचं होत आहे. अशा प्रकारचे लँड जिहाद, वोट जिहाद आता महाराष्ट्रात चालणार नाही.